પરમારની. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એવી મારી કુરિયાની ઈષ્ટદેવ કુળદેવી માતાજી મારી જ્યારે ચામુંડા રમતી હોય અને અમારા કુરિયા સાહેબનો એવો ભાવ છે કે એક નાની એવી ચામુંડાની ભાવની વાત કરો સાહેબ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 તને નમો નમઃ. અને સાહેબ, દુનિયામાં દેવીઓ ઘણી, કળ વગરનું નથી કોઈ, પણ ભુવા ધનભાઈ તો ઈ વસ્તીના કહેવાય જેને બે મુખ વાળી મારી ચામુંડા મળી હોય સાહેબ, મળી હોય સાહેબ. મારે માતાજી કુળદેવી મોમાઈ છે. કોઈને સાહેબ બૂટ હોય, બલાડ હોય, પણ કોઈ માતાજીને સાહેબ બે મુખ નથી. પણ ધનભાઈ તો આ કુરિયાની વસ્તીને સાહેબ જેને બે મુખ વાળી મારી ચામુંડા જેવો ધણી મળ્યો સાહેબ, ધણી મળ્યો સાહેબ, ચામુંડા જેવો ધણી મળ્યો સાહેબ. એવી મારી ચામુંડાની વાત કરું, મારી કુરિયાની ચામુંડાની વાત, ચામુંડાની વાત. ચોટીલાની ધીંગી ધરતીની માથે મારા કાઠી દરબાર હોમલા બાપુ ખાચરનું રાજ. અને એમાંથી જો એકાદી માળા રહી ગઈ હોય ને દિવસ જો ઉગી જાય ને, પોતે આખો દિવસ નિર્જળા ઉપવાસ કરે, આવું માતાજી ચામુંડાનું ભજન કરે.
પણ સાહેબ, માંડ્યા વગર દુનિયામાં ન મળે ધન, સોરો અને ધર્મ. પછી ડાયરો તમે હુનર કરો હજારી, તમને આખર વેળાએ આડા આવે. હોમલા બાપુ કાઠી દરબારનું સાહેબ ભજન કેતા તપ પાકી ગયું. અને તેથી રાતના એકના ટાણે એ કાઠી દરબારને હોમલા બાપુ ખાચરને સપને આવીને મારી ચામુંડા બોલી, હોમલા હોમલા, કાયમ મારી ચામુંડાનું ભજન કરસ ને, પણ દીકરા સમય આવે ત્યારે એકવાર મને ચામુંડાને યાદ તો કર બાપ. એ યાદ કરીને તો મારી ચામુંડા ડુંગરની ટૂંકમાં બેઠી બેઠી વિચાર કરે દેરા એ દેરા. હે બાપ, હે બાપ, હે બાપ. જ્યારે હોમલા બાપુ કાઠી દરબાર 108 દીવાને 108 માળા કરી અને પોતાની ચોટીલાની ચોવીસીની ગાદીની માથે જ્યારે બેઠા ને, સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટાણો ઈ ધનુષ ને ઈ બાણ. એક બાજુ ચોટીલાની ચોવીસીની ગાદીની માથે હોમલા બાપુ બેઠા અને બીજી બાજુ મલકા નામનો વાંધો સાહેબ દેવને દુનિયામાં જોવા નીકળ્યો કે ત્રણ તાળી પાડું કોની દેવ એવી બળુકી છે કે મને બારમણિયાના જવાબ આપે.
હાથીની અંબાડીની માથે બેઠો બેઠો હાયલો આવે સાહેબ. એ ભુવા, હાથીના પગની માથે હવા મણ તો માતાજીના ફળા બાંધ્યા છે. કોઈ પણ દેવનો વિશ્વાસુ માણા મળે ને, એને ખાલી એટલું જ કે દેખાડ તારી દેવને દેખાડ. મલકો વાંજો વિદ્યાના દાણા ભરીને આમ ઘા કરે એટલે અંદરથી કાંઈ જવાબ ન મળે. વાત કરતા વાર લાગે, ફળાની હોહરવા સાર પાડી અને હાથીના પગે બાંધી નર ખાણીમાં ઢહડતો આવે સાહેબ. પણ રાફડા ક્યાંય હુના નો હોય, જો તમને ટકોર કરતા આવડે, જગાડતા આવડે તો. હા સાહેબ, તમારો વિશ્વાસ છે તો દુનિયામાં દેવ છે, બાકી કાંઈ નથી. સાહેબ, જેવો ચોટીલાની ચોવીસીની માથે આવ્યો ને, કોઈ કાળા માથાના માનવીને એટલું કીધું કે સાંભળ્યું, એ અહીંયા ચામુંડા જેવો બે મુખ વાળો ધણી બેઠો છે ને એનો હોમલા ખાચર ક્યાં બેઠો છે, મારે એને મળવું છે. વાત કરતા વાર લાગે, ચોટીલા ચોવીસીનું રજવાડાનું સરનામું આપ્યું અને બારમણીયો ભાટ તેથી ત્રણ તાળી પાડીને હોમલા કાંઠી દરબારને એટલું કીધું, ખાચર, એ ખાચર, દેખાડ દેખાડ તારી ચામુંડા મને દેખાડ, ચામુંડા મને દેખાડ, ચામુંડા મને દેખાડ. તેથી સાહેબ ચોટીલા ચોવીસી નો ધણી હતો, પણ ઘમંડનું સાહેબ રૂવાડું નહોતું. તેથી બારમણિયા ભાટને એટલું કીધું, તારે જો મારી ચામુંડાને જોવી હોય ને તો જા, ભૂખરા ડુંગરની માથે બે મુખ લઈને મારી ચામુંડા બેઠી, એના દર્શન કરી લે બાપ, દર્શન કરી લે બાપ. તેથી બારમણીયો ભાટ બોલ્યો, મારે આવી અભૂત માતા નથી જોવી, નથી જોવી. એ દરબાર, એ દરબાર, એ દરબાર, એ દરબાર.
મારે આવી અબૂધ માતા નથી, મારે આવી અબૂધ માતા નથી. જો હું ત્રણ તાળી પાડું ને મારી સામે જવાબ આપે ને એવી ચામુંડા જોઈ છે. તેથી હોમલા બાપુ કાંઠી દરબાર એટલું બોલ્યા, બારમણિયા બારમણિયા, એમ મારી ચામુંડા જવાબ નો આપે, પણ જ્યારે મારી વસ્તીની માથે, મારી માથે જ્યારે દુઃખની વાદળી આવી જાય ને, તેદી મારી ચામુંડાને બોલાવું ને તેદી મારી ચામુંડા જવાબ આપે ગાંડા. પણ આ તો વિદ્યાનો ભરેલો સાહેબ. તેદી કાઠી દરબાર હોમલા ખાચરને એટલું કીધું, ખાચર, ખાચરને એટલું કીધું, ખાચર, ખાચર, ચોટીલાના શમશાનમાં સેને ખડકું અને એની માથે અગ્નિદા દઈ દઉં અને તારી ચામુંડાનો જો તને એવો પાવર હોય ની હળગતી અગ્નિની માથે ચડી જા અને જો તારા દેહની માથે કાળો ડાઘ નો લાગે ને તો તને માનું ને તારી ચામુંડાને માનું, નકર જો હમણાં હાથીના ફળારે બાંધી નો જાવ ને એ તો બારમણીયો ભાટ નો હોય, બારમણીયો ભાટ નો હોય સાહેબ. ભલો મારી ચામુંડા ભલો, ભલો મારી ચામુંડા ભલો. જોજે મારા કુરિયાની ચામુંડા, મને વિશ્વાસુને વેડાઈ નહીં દેવી. હે બાપ, હે બાપ, વાત કરતા વાર લાગે. ચોટીલાના શમશાનમાં સાહેબ છે ને તો ગોઠવી દીધી. આખા ગામમાં મૂંગિયો તરખાયો ઢોલ વાગવા માંડ્યો કે આપણા હોમલા બાપુ, આપણા મહારાજા એ ચોટીલાના શમશાનમાં આપણી ચામુંડાનું સતને દેખાડે છે સાહેબ. એક બાજુ આખા ચોટીલાની ચોવીસીની રયત સાહેબ ચોટીલાના શમશાનમાં ભેગી થઈ, પણ વાતની મિત્રો હવે મજા છે કે ચામુંડા શું કરે. એ ઘડીક ચાર એવા દ્યો ભાઈ. વાતની હવે મજા છે કે સાહેબ ચામુંડા શું કરે. એક બાજુ આખા ચોવીસીની સાહેબ રયત શમશાનમાં ભેગી થઈ ગઈ અને બીજી બાજુ સાહેબ ચોટીલાની બાજુમાં નાનું એવું પાંચવડા કરીને ગામ, અને પાંચવડા ગામમાંથી સાહેબ જેનો 9 વર્ષનો દીકરો નામ જેનું હુરિયો પરમાર ને એની જન્મ દેનારી જનેતા બેયમાં, એ બેયમાં દીકરો ચોટીલાની ચોવીસીમાં જ્યારે આવ્યા ને સાહેબ, જેની આગળ પાછળ કોઈ નથી, પોતાના એકના એક 9 વર્ષના દીકરાની માથે સાહેબ રંડાપો ગાળીને જેને મોટો કરે છે. તેથી માં અને દીકરો બે ચોટીલાની ખરીદી માટે આવ્યા ને, તેથી 9 વર્ષનો દીકરો હુરિયો પરમાર એની માને પૂછે છે કે માં, માને પૂછે છે કે માં, એની માને પૂછે છે કે માં, માં સામે કોઈ મેળો ભરાણો છે? તેથી 9 વર્ષના દીકરાને પોતાની જન્મ દેનારી જનેતાએ એટલું કીધું કે હુરિયા, એટલું કીધું કે હુરિયા, હુરિયા, ન્યા કોઈ મેળો નથી ભરાણો, પણ આપણા હોમલા બાપુ ખાચર છે ને, એ એની ચામુંડાનું સતને દેખાડે છે બાપ, સતને દેખાડે છે બાપ. એ એ એ એ એ બાપ, એ બાપ, એ બાપ. પોતાની જન્મ દેનારી જનેતાએ હુરિયા પરમારને એટલું કીધું કે દીકરા, દીકરા, આપણા હોમલા બાપુ ખાચર એની ચામુંડાનું સતને દેખાડે છે બાપ. સાહેબ, પોતાના માના જીબાનમાંથી આટલો શબ્દ પૂરો થયો ને, સામે 9 વર્ષનો હુરિયો પરમાર એટલું બોલ્યો કે માડી, માડી, હોમલા બાપુની ખાચરની કુળદેવી ચામુંડા છે તો મારી કુળદેવી કોણ છે? તેથી 9 વર્ષના દીકરાને માથે વાલનો મીઠો હાથ ફેરવીને એટલું બોલી, દીકરા, એ દીકરા, તારી કુળદેવી ચામુંડા છે બાપ. સાહેબ, આટલું સાંભળ્યું ને, એ પોતાની જન્મ દેનારી જનેતાની આંગળી પકડી હતી સાહેબ, પળવારમાં મુકાવી અને હજી હોમલા બાપુ કાઠી દરબાર હળગતી છે એની માથે સડે નો સડે ઈ પેલા એ ગડગડતી દોઢ દે 9 વર્ષનો હુરિયો પરમાર સડી ગયો, હુરિયો પરમાર સડી ગયો. તેથી મારા હોમલા બાપુ બોલાવે, મારી ચામુંડાને બોલાવે, બોલાવે. એ દેવી, એ દેવી, એ દેવી, દેવી, હવે ચોટીલાના ડુંગર માથેથી ધોળજે સત તો મારે ખાચરને બતાવવાનું હતું.
અને મારી આ 9 વર્ષનો દીકરો હળગતી છે એની માથે સડી ગયો, હમણાં મારી હતો નો તો થઈ જાય છે. અને તેથી મારી આકાશ માર્ગેથી મારી ચામુંડા ગેબી અવાજ કર્યો, હોમલા હોમલા, એ કાઠી દરબાર જે મારું નામ લઈને જીવતા હોય ને, મારા દીકરા એને જો કમોય તે મરવા દઉં ને તો કાઠી દરબાર તારી ચામુંડા નો કહેવાય બાપ, તારી ચામુંડા નો કહેવાય બાપ. ભલો મારી કુરિયાની કાળી નાગણી મારી ચામુંડા ભલો, ચામુંડા ભલો. પણ જા જા, પણ જા જા, પણ જા જા, એ ત્રણ વાર આમ મારા ચોટીલાના ડુંગરાની માથે નજર કરીને મને ચામુંડાને હાથ પાડ. હોમલા તારો જેવો હાથ પૂરો થાય અને બીજી બાજુ મારા ડુંગરના પેટાળમાં નજર કર, જો મારા ડુંગરનો પેટાળ ફાડી અને અંદરથી હેમાળો હાલતો કરીને હળગતી છે ને નો ઓલવું ને, એ તો કુરિયાની ચામુંડા નો હોય, કુરિયાની ચામુંડા નો હોય. તેદી હળગતી છે ને મારી કુરિયાની ચામુંડા ઓલવે મારા કુરિયાની દેવી. અરે બાપ, વાત કરતા વાર લાગે, માતાજી ચામુંડાના ડુંગરના પેટાળમાંથી હેમાળો હાલતો થયો ને હળગતી છે ઓલવાઈ ગઈ. પણ આટલો જ્યાં ઓલો કામરૂ દેશનો મલકો વાંજો જોઈ ગયો ને, એને એમ થઈ ગયું કુરિયા સાહેબ હવે અહીં રેવાય નહીં. સાહેબ હાથીની અંબાડી માથે ચડીને હજી ભાગવા જાય નો જાય ઈ પેલા એ મારી કુરિયાની ચામુંડા બોલી હોમલા, ચામુંડા બોલી હોમલા, ચામુંડા બોલી હોમલા, હોમલા, હમણાં ઓલો બારમણીયો ભાટ અહીંથી ભાગી જાય છે. ઈ પેલા જે મારા ડુંગરાનું પાણી છે ને, તારા હાથમાં લઈને એના વાહાની માલિકો પાણી ઘા કર. એ જાજુ નહીં પણ એક ટીપુ એના વાહામાં પાણી અડી જાય અને જો ચોટીલાના શમશાનમાં ભંડારી નો દઉં ને, એ તો કુરિયાની ચામુંડા નો, તો કુરિયાની ચામુંડા નો હોય.
આવો ને આવો માયું દાવલા એ આવો ને આવો માયું દાવલા એ તમને મળવાના ઘણા ઓરતા.
ઓ બેઠા છે માડી ચવદ ભુવન માયે માં, એ બેઠા છે માડી ચવદ ભુવન માયે માં, અમે તમને ગોતતા મંદિરમાં. બોલીએ ચામુંડા માતની જય.
હવે ચાવાળા ભાઈને કે ચા આપી દો અમને બધાયને. ચાવાળા ભાઈ.